જય માતાજી મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છે સૂર્ય રાશિ પરિવર્તન પ્રભાવ. 13 એપ્રિલ 2024ના દિવસે suryadev પોતાની ઉચ્ચ રાશિ એટલે કે મેષ રાશિમાં પરિભ્રમણ કરશે. સૂર્ય સરકારના કારક, સૂર્ય સત્તાના કારક, સૂર્ય પ્રતિષ્ઠાના કારક, સૂર્ય રોગ પ્રતિકારક શક્તિના કારક, સૂર્ય પિતાના કારક, સૂર્ય માન, સત્તા, મોભો, પ્રતિષ્ઠાની બાબતોમાં suryadev નું પ્રભુત્વ રહેલું હોય છે. તો જ્યારે suryadev નું rashiparivartan પ્રભાવ થાય એ લગભગ આશરે એકાદ મહિનાનો હોય અને આ સમય દરમિયાન દરેક રાશિના જાતકો ઉપર નાની મોટી અસરો પડતી હોય છે. તો આ સૂર્યનું rashiparivartan પ્રભાવ એટલે કે મેષ રાશિમાં પરિભ્રમણ થશે 13 એપ્રિલ 2024ના રોજ અને ત્યારથી અશ્વિની નક્ષત્રમાં આવશે અને તે પછી ભરણી નક્ષત્રમાં આવશે. તો suryadev આ બે નક્ષત્રમાં પરિભ્રમણ કરશે. મિત્રો, suryadev ને ગુરુદેવ મળે અને તરત જ થોડા સમયની અંદર જ ગુરુદેવ પણ rashiparivartan કરશે, જે વૃષભ રાશિમાં જશે 1/5. તો આ રાશિ પરિભ્રમણનો પ્રભાવ દરેક રાશિના જાતકો પર કેવા કેવા પ્રકારનો રહેશે અને નાના મોટા ઉપાયો કરવાથી કેવા ફળની પ્રાપ્તિ થાય તેની આપણે ચર્ચા કરીશું. મિત્રો, સૌપ્રથમ વાત કરીએ મેષ રાશિની. તો મેષ રાશિના જાતકોને લગ્નમાંથી પરિભ્રમણ કરતા suryadev મિત્રો જ્યારે પંચમ સ્થાનના માલિક થઈને લગ્નમાં પરિભ્રમણ કરતા હોય અને આ સમય દરમિયાન મેષ રાશિના જાતકોએ ક્રોધની બાબતોમાં થોડીક શાંતિ જાળવવી, આકસ્મિક ક્રોધ ન આવે તેને તમારે વિચાર કરવો. બાકી આ સમય દરમિયાન માન, સત્તા, મોભો, પ્રતિષ્ઠા, સંતાનથી બાબતોમાં સફળતા, પતિ પત્ની વચ્ચે થોડીક બાબતોમાં તકલીફો રહેવાની, પાર્ટનરશિપના ધંધામાં તમારે જોઈ વિચારીને ચાલવું અને આ સમય દરમિયાન તમારે શક્ય એટલા ગાયત્રી મંત્રના જાપ કરવા અને પિતાના ચરણ સ્પર્શ કરવા. આ સમય દરમિયાન આટલી કાળજી લેવી. મિત્રો, વાત કરીએ વૃષભ રાશિની. વૃષભ રાશિના જાતકોને 12મા સ્થાને પરિભ્રમણ કરતા suryadev મિત્રો ચતુર્થ સ્થાનના માલિક થઈને 12મા સ્થાને પરિભ્રમણ કરે તો આ સમય દરમિયાન ઉપલા અધિકારીઓ સાથે વાદ વિવાદમાં ન પડવું. આ સમય દરમિયાન તમારા ઉપર કોઈ ખાતાકીય બાબતો ઊભી ન થાય તેની પણ કાળજી લેવી. કર્મની બાબતોમાં ખોટા કર્મ ના કરવા અને પ્રતિષ્ઠાને હાનિ ન થાય તેવા કાર્યો પણ ના કરવા. આ સમય દરમિયાન તમારા પિતાની તબિયતમાં થોડોક તકલીફો ઊભી થાય અને આ સમય દરમિયાન તમારો નાણાંનો વ્યય થાય તેવી બાબતો પણ કહી શકાય. મિત્રો, વૃષભ રાશિના જાતકોને આ સમય દરમિયાન તમારા પિતાના ચરણ સ્પર્શ કરવા, ગાયત્રી મંત્રની એક માળા કરવી અને તમારા કુળદેવીની આરાધના ઉપાસના કરી લીલો ઘાસચારો ગાયને ના આપવો, suryadev ને જલ અર્પણ કરવું અને હોમ રીમ આદિત્ય નમઃના મંત્ર કરવા. મિત્રો, વાત કરીએ મિથુન રાશિની. મિત્રો, મિથુન રાશિના જાતકોને લોટરી લાગવાનો સમય આ કહેવાય. લાભસ્થાને ઉચ્ચના suryadev ત્રીજા સ્થાનના માલિક, પરાક્રમ સ્થાનના માલિક જ્યારે લાભસ્થાને suryadev ઉચ્ચના આવતા હોય અને પંચમ સ્થાને દ્રષ્ટિ કરતા હોય તો આ સમય દરમિયાન તમારા શેર સટ્ટા લોટરીમાં લાભ અપાવે, આકસ્મિક ધન લાભ. મિત્રો, તમારા ધારેલા દરેક કાર્યો તમારી ઈચ્છા પૂરતી દરેક કાર્યોમાં થાય અને મિથુન રાશિના જાતકોને ધારેલા કાર્યો સફળતાવાળા પ્રાપ્ત થાય, નાની મોટી મુસાફરી થાય, ધાર્મિક કાર્યોમાં તમારી સફળતા બને. આ સમય દરમિયાન તમારા દરેક કાર્યોમાં સફળતાવાળા પ્રાપ્ત થાય. સંતાનથી થોડીક તકલીફ થાય અને જે જાતકોએ મિથુન રાશિના જાતકો જે પ્રાઇમરી સ્ટેજ ઉપર પ્રેગ્નન્સી સ્ટાર્ટ થતી હોય તો આ જાતકોએ થોડુંક કાળજી લેવી, કેમ કે સૂર્યના તેજનું જે સીધું પંચમ સ્થાને અસર પડવાના કારણે નાની ડેવલપમેન્ટ થતેલું ગર્ભ એબોર્શન ના થાય તેવી બાબતોમાં તમારે કાળજી લેવી. માટે suryadev ના જળ અર્પણ કરવા, ગાયત્રી મંત્રના જાપ કરવા. મિત્રો, વાત કરીએ કર્ક રાશિની. કર્ક રાશિના જાતકોને દસમ સ્થાને પરિભ્રમણ કરતા suryadev મિત્રો આપના માટે પણ સફળતાવાળા પ્રાપ્ત થાય. તમારા ધારેલા જગ્યાએ તમારું નોકરીનું પરિવર્તન થાય. માન, સત્તા, મોભર, પ્રતિષ્ઠા જે જાતકો રાજકીય ક્ષેત્રે જોડાયેલા હોય તેવા જાતકોને આ સમય દરમિયાન ઉચ્ચ હોદ્દાની પ્રાપ્તિ થાય. સાથે સાથે આકસ્મિક ધન લાભ, કુટુંબમાં સફળતા પ્રાપ્ત થાય અને વાણી બાબતોમાં તમારી સુંદરતા આવે. આ સમય દરમિયાન તમારે મકાન સુખ, વાહન સુખની બાબતોમાં સફળતા અપાવવાનો સમય આવી જાય. તો આ કાર્યો કરવા માટે તમારે શિવજીના મંદિરે જઈ અને ચોખા અને ઘઉંથી અભિષેક કરવો અને હોમ નમઃ શિવાયના જાપ કરવા. મિત્રો, વાત કરીએ સિંહ રાશિની. સિંહ રાશિના જાતકોને ભાગ્યસ્થાને પરિભ્રમણ કરતા મિત્રો ભાગ્યના વૃદ્ધિ થાય. લગ્નેશ જ્યારે ભાગ્યસ્થાને આવતા હોય તો ભાગ્યમાં વૃદ્ધિ થાય અને આ સમય દરમિયાન ધાર્મિક કાર્યો પાછળ તમારો નાણાંનો વ્યય થાય. પણ પિતાની તબિયતમાં થોડીક ચિંતા લેવી, પિતાની બાબતોમાં તમારી થોડીક એ થાય, પિતા પુત્ર સાથે કંઈ તકલીફ ઊભી ના થાય તેની પણ કાળજી લેવી. નાના ભાઈ બહેનો સાથે વાદ વિવાદમાં ન ઉતરવું, નાના ભાઈ બહેનોનો આત્મા દુભાય નહીં તેવા કાર્યો કરવા. આ સમય દરમિયાન તમારી નાની મોટી મુસાફરી થાય, ધાર્મિક કાર્યો પાછળ ખર્ચ થાય અને આ સમય આપના માટે ભાગ્યની ઉન્નતિવાળો કહી શકાય. તો આ માટે તમારે suryadev ને જળ અર્પણ કરવું, તુલસીના ક્યારામાં જળ અર્પણ કરવું. મિત્રો, વાત કરીએ કન્યા રાશિની. કન્યા રાશિના જાતકોને અષ્ટમ સ્થાને પરિભ્રમણ કરતા suryadev મિત્રો આ સમય દરમિયાન તમારે કોઈ પણ કાર્યો જોઈ વિચારીને કરવા, પ્રતિષ્ઠા હાનિ ન થાય તેની કાળજી લેવી, વાહનથી સાચવવું, પડવા વાગવાના યોગથી સાચવવું. અને અષ્ટમ સ્થાને જ્યારે suryadev હતા હોય, 12મા સ્થાનના માલિક એટલે સરકારી કાર્યો કે સરકારી કોઈ એવી આફતમાં ન પડાય તેના માટે પણ કાળજી, કોઈ પણ એવા અનૈતિક કાર્યો ન કરવા, વિજાતીય પાત્ર સાથે આકર્ષણ ન કરવું, અનૈતિક કાર્યો ન કરવા અને આના કારણે તમારી પદ અને પ્રતિષ્ઠામાં હાનિ ન થાય તેના માટે તમારે ગાયત્રી મંત્રના જપ કરવા અને એક ગુલાબનું પુષ્પ દુર્ગા માતાના મંદિરે અર્પણ કરવું. મિત્રો, વાત કરીએ તુલા રાશિની. તુલા રાશિના જાતકોને સપ્તમ સ્થાને પરિભ્રમણ કરતા suryadev, મિત્રો suryadev જ્યારે સપ્તમ સ્થાને પરિભ્રમણ કરતા હોય અને ઊંચના હોય એટલે ઘણી બધી બાબતોમાં સફળતા અપાવે, પણ પતિ પત્નીની બાબતોમાં થોડીક તકલીફો ન થાય તેની કાળજી લેવી, વાદ વિવાદમાં ન પડવું, પાર્ટનરશીપના જે જાતકોએ ધંધા ચાલતા હોય તેમાં ધંધામાં વૃદ્ધિ થાય, આર્થિક પાસું તમારું મજબૂત થાય, લાભની બાબતોમાં ઘણી સફળતા મળે, મોટા ભાઈ બહેનો સાથે પણ તમારી સફળતા થાય અને આ સમય દરમિયાન તમારા દરેક કાર્યોમાં સફળતા પ્રાપ્ત થાય તેવી સમય કહી શકાય. પણ માત્ર ને માત્ર જે જાતકોને પહેલેથી જ કોઈ રોગ ચાલતા હોય, થાઇરોઇડ, ડાયાબિટીસ જેવા રોગ ચાલતા હોય તેવા જાતકોએ ખૂબ જ કાળજી લેવી, ગાયત્રી મંત્રના જપ કરવા અને લીલો ઘાસચારો ગાયને આપવો. મિત્રો, વાત કરીએ વૃશ્ચિક રાશિની. વૃશ્ચિક રાશિના જાતકોને છઠ્ઠા સ્થાને પરિભ્રમણ કરતા suryadev, મિત્રો આપનો સમય આપના માટે ખૂબ જ કાળજી લે. જે જાતકો ગવર્મેન્ટ એક્ઝામ, કોમ્પિટિશન એક્ઝામ આપતા હોય તેવા જાતકોને આ સમય દરમિયાન 100% પ્રભુત્વ પાડી અને પરીક્ષા પાસ થવાના યોગ પણ કહી શકાય. તો વૃશ્ચિક રાશિના જાતકો જે કોઈ કોમ્પિટિશન એક્ઝામ આપતા હોય તેમાં સફળતા પ્રાપ્ત થાય, સરકારી બાબતોમાં લાભ મળે અને પિતાના ધનનો પણ લાભ મળે. તમે જે કોઈ કાર્ય કરો રાજકીય ક્ષેત્રે અથવા તો સરકારી ક્ષેત્રે તેમાં લાભ મળે, નોકરીમાં પદ અને પ્રતિષ્ઠામાં વધારો થાય. આ સમય દરમિયાન તમારા પિતાના ચરણ સ્પર્શ કરવા અને ગાયત્રી મંત્રના જપ કરવા. મિત્રો, વાત કરીએ ધનરાશિની. ધનરાશિના જાતકોને પંચમ સ્થાને પરિભ્રમણ કરતા suryadev, મિત્રો પ્રેમની અંદર તમે આગળ વધવાના, પ્રેમમાં કરેલા કાર્યો સફળતા પ્રાપ્ત થવાના. જે જાતકો પ્રેમ કરતા હોય તેવા જાતકો આ સમય દરમિયાન તમારા પ્રેમમાં વૃદ્ધિ થાય તેવા કાર્યો કરી શકાય. પણ પેટની અંદર દુખાવા થાય, હાપાઈ એસિડિટી થાય, પેટને લગતા બાબતો થાય, ગર્ભાશયની બાબતોમાં તમારે કાળજી લેવી. આ સમય દરમિયાન ક્યાંક નાની મોટી બાબતો ગર્ભાશયની ઊભી ન થાય તે સ્ત્રી જાતકોએ ખૂબ જ કાળજી લેવી. આ સમય દરમિયાન ધન રાશિના જાતકોએ સંતાન તરફથી કંઈક તકલીફ ઊભી ન થાય તેની પણ કાળજી લેવી. પ્રેમમાં સફળતા મળે પણ સંતાનથી કંઈક તકલીફ થાય, સંતાન પાસે મેડિકલ પ્રશ્નો ઊભો થાય અને સંતાનના ભાગ્યની વૃદ્ધિ કરવા માટે તમારે આ સમય દરમિયાન 100% તમારા પિતાના ચરણ સ્પર્શ કરવો અને શિવજીની આરાધના કરો. મિત્રો, વાત કરીએ મકર રાશિની. મકર રાશિના જાતકોને ચતુર્સ્થાને પરિભ્રમણ કરતા suryadev, મિત્રો જે જાતકોને પહેલેથી જ લોહીને લગતી બાબતો હોય, હાઈ બીપી કે લો બીપી, તેવા જાતકોએ તમારા સારા ડૉક્ટરની સલાહ પ્રમાણે કાર્યો કરવા, ડૉક્ટરનો કન્સલ્ટ કરી અને હૃદયને લગતી બાબતોમાં તમારે કાળજી લેવી. આ સમય દરમિયાન જો કોઈ તમારા સ્વજનો હોય તો સ્વજનની અંદર વૃદ્ધ વ્યક્તિ હોય તેનું તમને લાગણી થાય અને લાગણીના કારણે તમારા હૃદયની અંદર ખૂબ જ એવી લાગણી થાય, લાગણીના કારણે તમારી માનસિક સ્થિતિ ખોરવાય નહીં અને માન અને પ્રતિષ્ઠામાં હાનિ ન થાય તેની કાળજી લેવી. મિત્રો, આ સમય દરમિયાન તમારે શિવજીની આરાધના કરવી, શનિદેવની પૂજા કરવી. મિત્રો, વાત કરીએ કુંભ રાશિની, તો કુંભ રાશિના જાતકોને ત્રીજા સ્થાને પરિભ્રમણ કરતા suryadev મિત્રો પતિ પત્નીની બાબતોમાં સફળતા અપાવે, પાર્ટનરશીપના ધંધામાં ખૂબ મજાનો વેગ આપે અને આ સમય દરમિયાન તમારા ભાગ્યની પણ ઉન્નતિ થાય. આટલા માટે તમારે શનિદેવની આરાધના કરવી, શિવજીની પૂજા કરવી. મિત્રો, વાત કરીએ મીન રાશિની. મીન રાશિના જાતકોને ધનુસ્થાનના માલિક થઈને છઠ્ઠા સ્થાનના માલિક થઈને ધનુસ્થાને પરિભ્રમણ કરતા હોય તો આ સમય દરમિયાન તમારે વાણીમાં બોલવામાં કાળજી લેવી, આંખની બાબતોમાં ધ્યાન રાખવું, થોડીક બોલવાની ભાષામાં અથવા દાંતને લગતા રોગો ન થાય તેની પણ કાળજી લેવી. પડવા વાગવાના યોગ તો ખરા જ. વિલ વારસો પ્રોપર્ટીને લગતા પ્રશ્નો હોય તો સોલ્યુશન આવે, આર્થિક પાસું મજબૂત થાય, ધનલાભ થાય, પણ માત્ર બોલવાની ભાષાના કારણે તમારે ક્યાંક સંબંધો અને કુટુંબમાં વાદ અને વિવાદ ન થાય તેની કાળજી લેવી. આટલા માટે તમારા પિતાના ચરણ સ્પર્શ કરો, કુળદેવની આરાધના કરો, શિવજીની પૂજા કરો. મિત્રો, દીપેશ્વરી જ્યોતિષમાં આપનું હાર્દિક સ્વાગત. હું Pravin pandya, આપ અમને નિહાળી રહ્યા છો દીપેશ્વરી જ્યોતિષ ચેનલમાં. અમારી ચેનલ લાઇક કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.